નમસ્કાર. નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે અને શાળા શરૂ થઈ એક મહિનો થવા આવ્યો છે, ત્યારે મોટાભાગની શાળાઓમાં સૌથી મૂંઝવતો પ્રશ્ન છે બાળકોની હાજરીનો, અથવા બાળકો મોડા આવે છે અથવા ગણવેશ વગર આવે છે. તો આ બધા જ પ્રશ્નોના જવાબ સ્વરૂપ શું કરવું જોઈએ? તો દર મહિને સૌથી વધારે હાજરી ધરાવતા, વહેલા આવનાર અને સંપૂર્ણ ગણવેશમાં આવનાર વિદ્યાર્થીઓને મહિનાના અંતે ઇનામ આપી પ્રોત્સાહિત કરવા જોઈએ. હવે તમે કહેશો કે બેન, તમે આમાં શું નવું કહી રહ્યા છો? આ તો અમે કરીએ જ છીએ, દર મહિને આવા બાળકોને ઇનામ આપીએ જ છીએ. પરંતુ આમાં થોડો ટ્વિસ્ટ લાવ્યો છે કે દર મહિનાના અંતે આપણે વાલી મિટિંગ તો બોલાવીએ જ છીએ, એ વાલી મિટિંગમાં આપણે વાલીઓને સમજાવવા જોઈએ તથા સૌથી વધુ હાજરી ધરાવનાર વિદ્યાર્થીને સૌથી ઓછી હાજરી ધરાવનાર વિદ્યાર્થીના વાલીના હાથે ઇનામ આપવું જોઈએ અથવા તે બાળકોને તેમના જ માતા પિતાના હાથે ઇનામ અપાવડાવવું જોઈએ અને તે વાલીનું પણ સન્માન કરવું જોઈએ. જો આપણે આવા જ પ્રયત્નો કરતા રહીશું તો આપણને 100% હાજરીમાં ફાયદો થાય છે. મારી શાળામાં જ 100% હાજરી ધરાવનાર બાળકો એટલા બધા વધી ગયા છે કે મારે વિચારવું પડે છે કોને ઇનામ આપવું. હવે અહીં મેં થોડા ઇનામના વિડીયો તેની પ્રાઇઝ સાથે શેર કરેલ છે. મોટાભાગના ઇનામો હું ડીઓડેપની એપ છે અને તેની સાઇટ પણ છે, તેમાંથી ઓનલાઈન મંગાવું છું. જો આપણે બલ્કમાં ઓર્ડર કરીએ તો તે લોકો જે પ્રાઇઝ લખેલી હોય તેનાથી પણ ઓછી પ્રાઇઝમાં આપણને સામાન ઘરે બેઠા પહોંચાડે છે. આ સિવાય ડીઓડેપ અમદાવાદમાં જ છે, તો તમે ત્યાં જઈને પણ લઈ શકો છો. એ સિવાય જોરશોર અને વીવીઆઈપી જે ગોતામાં આવેલ છે ત્યાંથી પણ હું બાળકો માટે ઇનામ લેતી હોઉં છું. આ સિવાય જો તમને કોઈ ઇનામ પસંદ આવ્યા હોય અને તેની પ્રાઇઝ જાણવી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. Thank you.